મારું નામ કાનાભાઈ મથરીભાઈ, મારું ગામ પસવાળા, તાલુકો ઉના, જિલ્લો ગીર સોમનાથ. હું આ 3 વર્ષ આ તરબૂચની ઓર્ગોનિક ખેતી કરું ને આમાં બહુ હું દવાનો ઉપયોગ કરતોય નથી અને સાણિયા ખાતરનો વધુ ઉપયોગ કરું. એટલે આ તરબૂચ આમ ખાવા લાયક, આમાં નથી કોઈ જાતના ગ્રેડ પાયેલા અને દેશી ખાતરમાંથી હાલું અને આ ગાયનું દૂધ, ગળ એવું બધું છાંટવાનું, આમાં શેરડીનો રસ અને એ રીતનું આપણે ખેતી કરીએ. અને આ નાળેરી છે, એમાં મેં તરબૂચ કર્યા. નાળેરીને એક વરસ પાકું થયું હજી, 1 વર્ષને 3 મહિના. એટલે મારે 10 વીઘા ખેતર છે. આ તરબૂચ હું 3 વર્ષ આ કરું એટલે આપણે 3 વર્ષમાં બહુ સારું છે. પહેલાં મેં 2 વીઘાના જ કર્યા હતા, ત્યારે 1700 મણ ઉતર્યા હતા. પછી બીજે વર્ષે પાછા 1200 મણ ઉતર્યા હતા અને હમણાં બીજા ખેતરમાં બનાવ્યા. એટલે આમાં તરબૂચ ખાતા જેવા છે અને કોઈને જો ખાવાનો હોય તો 10 દિવસ પછી ઉતરે તો આપણો સંપર્ક કરો. આપણે 20 કિલા આપીએ અને 500 મણે આપીએ.
હા, દવા વગરના ઓર્ગેનિક છે.
અને દવા વગરના ઓર્ગેનિક છે. કોઈ જાતની બહુ વધુ ઉપયોગ દવાનો હું કરતો જ નથી. આ રીતના આપણે તરબૂચ છે, તો કોઈને જોતા હોય તો સંપર્ક કરવાનો. આ નાળેરી આજ બીજું 1 વર્ષનું થયું છે. આ 600 રૂપિયાનો એક રોપો છે અને આ વેરાવળ બાજુથી લાવેલો છે. અને આવી રીતે આપણે આ ધંધો કરીએ ભાઈ. અને આમાં ખેતી છે, કારક પાકે કારક ન પાકે. આગળ આમાં જો હું દવાનો વર્ગ ખાતરનો ઉપયોગ કરું ને તો આમાં દોઢું તરબૂચ બેઠે. એટલે આપણે બહુ દવાનો ઉપયોગ કરતા નથી. વધુ પડતો ગાયનો સાણનો ઉપયોગ કરીએ, ગળમૂત્ર એવું બધું પાઈએ, બાકી બીજી દવા ઓછી.
આભાર.